શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ, અંકલેશ્વર ભરૂચ દ્વારા સમાજના યુવક યુવતીઓ માટે જીવનસાથી પસંદગી મેળો અને સમાજના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા ગત તારીખ 18મી મેના રોજ સમાજનો પ્રથમ યુવક યુવતી પસંદગી મેળો યોજ્યો હતો, જેમાં ભારે સફળતા મળતા આગામી જાન્યુઆરી 2026માં દ્વિતીય જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમાજના યુવક યુવતીઓએ ભાગ લેવા જણાવાયું છે. તેમજ મંડળ દ્વારા સમાજના 11 જોડાના પ્રથમ સમૂહ લગ્નોત્સવનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નોત્સવ આગામી તારીખ 26 એપ્રિલ 2026ના રોજ નિર્ધારિત કરવામાં આવ્યા છે. ત્યારે સમૂહ લગ્નોત્સવના ફોર્મનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે, જેથી સમૂહ લગ્નોત્સવમાં જોડાવા માંગતા ઈચ્છુકોએ વહેલી તકે ફોર્મ મેળવી લેવા સમાજના પ્રમુખ પીડી પટેલે જણાવ્યું છે.
હું પરસોત્તમભાઈ ડી પટેલ, પ્રમુખ શ્રી, તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ, ભરૂચ. આજ રોજ જણાવું છું કે અમોએ તારીખ 18/5/2025ના રોજ સમાજના યુવા યુવતીઓનો પરિચય મેળાવડો રાખેલ, જેમાં 200થી વધુ યુવા યુવતીઓએ રજિસ્ટ્રેશન કરાવી ભાગ લીધેલ. હવેથી ફરીવાર જાન્યુઆરી 2026માં અમો યુવા યુવતીઓનો પરિચય મેળાવડાનું આયોજન કરી રહેલ છે, ત્યારે સમાજના સર્વે યુવા યુવતીઓને આ પરિચય મેળાવડામાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવી સમાજના મંડળને જાણ કરવા વિનંતી. અમો તારીખ 26/4/2026ના રોજ 11 જોડાઓનું સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, તો તેમાં પણ રજિસ્ટ્રેશન ફોર્મ ભરી ભાગ લેવાની અપીલ કરું છું.